ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય. હે મારે કહેવાની છે વાત મજાની, આ વાત નથી રે કહેવાની. હે ઈ તો સમજીને શીખી લેવાની, આ વાત નથી રે કહેવાની. હે જન્મો તું આ દુનિયામાં, હે જન્મો તું આ દુનિયામાં, હે સુવર આવ્યો તને ઘોડિયામાં. આ ઘોડિયાની જાત લાકડાની, આ લાકડાની સે કહાની. હે મારે કહેવાની છે વાત મજાની, આ વાત નથી રે કહેવાની. એ તો સમજીને શીખી લેવાની, આ વાત નથી રે કહેવાની. એ હસતો રમતો તું મોટો થયો, હસતો રમતો તું મોટો થયો, એ મોટો થયો નિશાળે ગયો. આ સલેટ પાટી છે લાકડાની, આ લાકડાની સે કહાની. આ સલેટ પાટી છે લાકડાની, આ લાકડાની સે કહાની. હે મારે કહેવાની છે વાત મજાની, આ વાત નથી રે કહેવાની. એ તો સમજીને શીખી લેવાની, આ વાત નથી રે કહેવાની. એ સાસરિયામાં તું પરણવા ગયો, એ સાસરિયામાં તું પરણવા ગયો, એ બેસારો તને માયરામાં, એ બેસારો તને માયરામાં. આ ટેબલ ખુરશી છે લાકડાની, આ લાકડાની સે કહાની. મારે કહેવાની છે વાત મજાની, આ વાત નથી રે કહેવાની. એ તો સમજીને શીખી લેવાની, આ વાત નથી રે કહેવાની. એ ગઈ રે જુવાની તું ગઢો થયો, એ ગઈ રે જુવાની તું ગઢો થયો, એ ગઢો થયો ને ટેકો લીધો. આ ટેકાની જાત લાકડાની, આ લાકડાની સે કહાની. હે મારે કહેવાની છે વાત મજાની, આ વાત નથી રે કહેવાની. હે ઈ તો સમજીને શીખી લેવાની, આ વાત નથી રે કહેવાની.
એ ગઢો થયો ને બીમાર પડ્યો, એ ગઢો થયો ને બીમાર પડ્યો, એ બીમાર પડ્યો ને મરી ગયો, એ બીમાર પડ્યો ને મરી ગયો. આ નનામીની જાત લાકડાની, આ લાકડાની સે કહાની. હે મારે કહેવાની સેવા મજાની, આ વાત નથી રે કહેવાની. એ તો સમજીને શીખી લેવાની, આ વાત નથી રે કહેવાની, આ વાત નથી રે કહેવાની. સતગુરુ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય.